ડીસાના શહેરીજનોની સામૂહિક સૂચનાઓ અને દેશભક્તિના ગીતો સાથે હનુમાન ચાલીસા સાંભળી શકશે. પાલિકા દ્વારા સો લાઉડ સ્પીકર લગાવવાનો લેવાયો નિર્ણય. ડીસામાં હવે હનુમાન ચાલીસા વાગશે. રૂપિયા પંદર લાખના ખર્ચે શહેરમાં સો સ્પીકર લાગશે. ડીસા નગરપાલિકા દ્વારા આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે. ડીસા નગરપાલિકા વિસ્તારમાં લાઉડ સ્પીકરો લગાવી દેશભક્તિ અને હનુમાન ચાલીસા સહિત વિવિધ સૂચનાઓ માટે નગરપાલિકાએ જાહેર માર્ગો પર સો સ્પીકર લગાવવાનો નિર્ણય લેવાયો છે, જે માટેનું કામ ટૂંક સમયમાં શરૂ થનાર છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં ઐતિહાસિક નિર્ણય લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે ડીસા નગરપાલિકાએ શહેરના રાજમાર્ગો, જાહેર માર્ગો પર સ્પીકર લગાવવાનું નક્કી કર્યું છે. શહેરના મુખ્ય માર્ગો અને સોસાયટીના મુખ્ય માર્ગો પર સો જેટલા સ્પીકર લગાવવામાં આવશે, જેમાં દેશભક્તિના ગીતો, હનુમાન ચાલીસાના પાઠ સહિત નગરજનોને વિવિધ સૂચનાઓ આપવા સ્પીકરનો ઉપયોગ કરવામાં આવશે. આ બાબતે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ જણાવ્યું હતું કે શહેરમાં નગરજનોને સામૂહિક રીતે કોઈ સૂચના આપવી હોય, જાહેર કાર્યક્રમોમાં દેશભક્તિના ગીતો કે પછી હનુમાન ચાલીસા જેવો ગીતો વગાડવાથી નગરમાં ભક્તિ અને દેશભક્તિનો માહોલ સર્જાય તે માટે રૂપિયા પંદર લાખની જોગવાઈ કરાઈ છે અને ટૂંક સમયમાં જ શહેરના માર્ગો પર સ્પીકર લાગવાનું કામ શરૂ કરવામાં આવશે.